અને થીરતાના થંભ રોપી દીધા. પણ માંડવો કેવો નાખશે ગુરુ મહારાજ આજ?
હા,
પછી કદાચ હેલ્યું આવીને કદાચ બે સલાતાર ચોર્યું છે, પણ આવો માંડવો સદગુરુ મહારાજ નહીં નાખે.
ચોર્યું નહીં નાખે.
કૃષ્ણ ભગવાનનો પાઠ સત્યરૂપી જ્યોત પ્રગટ થશે અને અંધકાર કેવું કૃષ્ણ સતનો પ્રકાશ પડશે.
જોઈ
આવો દીવાનો પ્રકાશ પડશે. માંડવો નાખ્યો ગુરુએ મરમનો, થીરતાના રોપી દીધા થંભ. મન તમારું થીર થઈ જાય છે ભગવાનને જોઈને. પછી તમારું મન ક્યાંય ભટકશે નહીં. જ્યાં જોવું ત્યાં તમને ભગવાન સિવાય બીજું કંઈ દેખાશે નહીં.
નહીં.
માંડવો નાખ્યો ગુરુએ મરમનો, થીરતાના રોપ્યા થંભ, માયરું કરાયું મન સંતોષનું, અવિચળ ચૂડો પહેરી લીધો અભંગ.
અભંગ.
માયરું કરાવે ને તારે બેનું બીજી ગીત હોત ગાય, ઝીણી ઝીણી નજરે ભણજો રે અમારી ફલાણી બા, એમ કે ને, એટલે જોઈ લે આમ ધણીને બરોબર નિરખી લે.
અરે અરે,
એમ સદગુરુ મહારાજ આજ ભગવાનને બરોબર નક્કી કરાવી દીશે, પછી ભગવાન તમારા લક્ષ્યની અંદર જાય નહીં. એવી રીતે ઝીણી નજરથી સજાગ સુરતા રાખી અને આજ ભગવાનને નિરીક્ષણ કરવાનું છે.
જોઈ
તમને નિરીક્ષણ કરાવી દેશે. એમ શું કહે છે? માયરું કરાયું મન સંતોષનું, મનને સંતોષ થઈ જાય છે ભગવાનને દેખશો એટલે. અને અવિચળ ચૂડો પહેરી લીધો અભંગ, કોઈ દી પછી સુડલો ભાંગશે નહીં.
નહીં.
મીરા કે આવા વરને વરીને શું કરું, આજ જન્મે ને કાલ મરી જાય વરુ ગિરધર ગોપાલને કે મારો ચૂડલો અમર બની જાય,
થઈ ગયું, થઈ ગયું ને.
મારો ચૂડલો અમર બની જાય. એમ તમારો ચૂડલો અમર બની જાય છે. કોઈ દી તમારે રંડાપો આવશે નહીં. કોઈ દી તમારે જલમ કે મરણના જે મનની અંદર ભય પડ્યા છે એ બધા જતા રહેશે.
નીકળી જાય.
આવો માયરું કરાવે છે. માંડવો નાખ્યો ગુરુએ મરમનો, એટલે કોઈ દી આપણે સમજવા નહીં મળ્યું હોય ને એવો તમને મરમ બધો સમજવા મળશે.
મરમનો એવું આ
માયરું કરાયું મન સંતોષનું ને અવિચળ ચૂડો પહેરી લીધો અભંગ. આવો સુડલો આજ પહેરવાનો છે. પછી માંડવો નખાઈ ગયો. પછી બોનું દીકરીઓ ગીત ગાય ને, આપણે લગ્ન થાય ત્યારે ગીત ગાય છે ને, એવા ગુણ રે અવગુણના ગીતડા ગાયા રે, મનુષ્ય જોને મળ્યા છે અપાર રે, ખારે કુહતી રે ખોટા
અરે હા, ગીત ગાય. ગીત ગાય.
કરમની.
કરમની રે, લઈ ગયા નિંદા કરનારા લોક રે, સ્વયંબર સદગુરુજીના દેશ મારે.
અરે અરે,
શું કીધું ડોનું કે શું કે છે આપણને કે ગુણ અવગુણના ગીત ગાયા. જગતની અંદર જેને જેને સારા કાર્ય કર્યા છે ને એના એ રીતે ગુણ બધી બહેનો ગાય છે. અને જગત આખો આપણે બધા ભજન ને કીર્તન હારા હારા જે સંતો સતીઓ થઈ ગયા એના બધા ગુણ ગાઈ રહ્યા છે.
ગુણ ગાવી રહ્યા છે.
આપણા દસમી પેઢીના ડોહાનું કોઈ નામ લેતા નથી.
નથી.
અને જીને જીને આ સદગુરુના ચરણે જ્યા આ બધા એના ગુણ ગાય છે.
એને ગુણ ગાય છે.
શંકર ભગવાનને માર્કંડ ઋષિ ભંગી ગુરુ હતા, એના ચરણે જ્યાં ભગવાનની પદવી આપી. રામચંદ્રજી ભગવાન યોગ વશિષ્ઠના ચરણે જ્યાં અને એને ભગવાનની પદવી આપી. અને એ રામચંદ્રજી ભગવાન યોગ વશિષ્ઠને ભગવાન માનતા એટલે એને હામી ભગવાનની પદવી આપી. દુર્વાસા ઋષિ કૃષ્ણ ભગવાનને ઉપદેશ આપી અને ભગવાનની પદવી આપી. અને કૃષ્ણ ભગવાન દુર્વાસા ઋષિને ભગવાન માનતા હતા. આજે જે જીવાત્મા સદગુરુના ચરણે જ્યાં ને એને ભગવાનનું પદ મળી જાય છે. એટલે આવી રીતે સ્વયંભૂની અંદર સવારામ બાપા પીપળીવાળા વાત કરે છે. ગુણ અવગુણના ગીતડા ગાયા ખારેકું હતી ખોટા કર્મની. પછી બેનું ઘણી હોય અને માણસો ઘણા હોય, પણ એમાં ખોટા કર્મની નિંદાની કુટલીની વાતો એ ઘણખરા લઈ જાય.
લઈ જાય.
આ ખોટા કર્મની એટલે અનસમાને ઔષધિ ઝરણા સમાને જાપ કૃષ્ણ સમાને દેવતા નિંદા જેવું કોઈ પાપ નથી.
દેવ નથી,
એટલે આપણે આજથી નિંદા કોઈની કરવી નહીં એવું નિમટ લઈ લો, કોઈની નિંદા કરવાની નહીં.
કોઈને કરવી નહીં. વાહ ભગવાન, વાહ ભગવાન, નિંદા ન કરવી
જીવ હિંસા કરો એની કરતા નિંદા કરો ને મોટું મહાન પાપ છે. એટલે નિંદા કોઈ દી કોઈની કરવાની નહીં.
નથી.
પછી બીજી કડીની અંદર સવારામ બાપા શું કહે છે? સજન પુરુષ સારા કરમની રે, લીધી છે કઈ ખોબે ને ધોબે જોને લાણું રે, વાણી રે નિર્મળ બોલે વેખરી રે, તોય સેવા ચૂકે નય શું જાણ રે, સ્વયંબર સદગુરુજીના દેશ મારે.
હો. ખોબે ધોબે લાણ રે. હો. એ ખરી.
ઘણી બહેનો એવા હોય, માનવડીઓ હોય, ઘણી જાનડીઓ હોય, પણ એમાં લાણું તો કોણ કોણ લે?
રાખો રાખો. વેલો.
વધાવા જાય.
એમ આમાં કોક કોક હારા હોય ને, આ બધા લાણું લેવા આવ્યા છે, એને લાણું મળે, નકર જગતમાં કેટલા માણસો છે આવું કહેવા જાય તો કોઈ આવી લાણું લેવા ન આવે.
મળે એટલે ન લે
સજન પુરુષ સારા કર્મની ખોબે ને ધોબે આ લાણું લેશે.
લેશે
લાણું એટલે પછી તમને બધામાં ખબર પડે, ભજનમાં શું કહે છે, કીર્તનમાં શું કહે છે, રામાયણમાં શું કહે છે, ગીતાજીની અંદર શું કહે છે, આ બધાની અંદર ખબર પડે.
પડે. વાહ
અને કદાચ આ હાથમાં આવે છે અત્યારે શીખ એ રીતે ગાતા હોય કે ના ગાતા હોય, નકર હાથમાં આવે ને તો ફરતા ફેરનું ઝીલણિયું મંડે ગાવા.
હોય કે ન હા, અરે અરે
પડવે પડવે સો મહારાજ, બીજે કવસુ બીજી વાત, ગોકુળ આવજો રે મહારાજ. આવું ગાણું ગાય ને, પડવે પડવે સો મહારાજ એટલે પડવો એટલે એક એક ઠેકાણે મહારાજ એટલે બધે ભગવાન બેસી ગયો.
મારા છે
એમ સતી પાર્વતી કહે છે.
વાહ,
બીજે કહું છું બીજી વાત, તમારી જાતને તમે જાણો, તમે કોણ છો, ક્યાંથી આયા અને આ દેહ છોડીને પછી ક્યાં જવાના છો. આ દેહ તો માતાના ઉદરમાંથી આવ્યો અને મહણિયામાં જવાનો છે. એની વાત સંતો નથી કહેતા. આપણો જીવાત્મા ક્યાં હતો, આ દેહ સર્જન નતો થયો તારે, અને અત્યારે ક્યાં છે, અને આ દેહ જ્યારે વિસર્જન થઈ જાય છે તારે આપણા જીવાત્માને ક્યાં જવાની એની વાત કરે છે. બીજે કહું છું બીજી વાત, તારી તું જાતને તું જાણ, એવું કહે છે. ત્રીજે ત્રણ ભવનનો નાથ, ચોથે ચતુરા સરખી નાર, કે ગોકુળ આવજો રે મહારાજ. ત્રીજે ત્રણ ભવનનો નાથ. આપણે જગતની અંદર કહેવાય છે ને કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ મોટા ભગવાન કહેવાય, પણ તમારી અંદર હોતા વિચાર છે રજોગુણ ને તમો ગુણ ને સત્વગુણ,
તમો ગુણ ને સત્વ ગુણ. વાહ
આ પાંચ તત્વ અને છઠ્ઠો આત્મા, આ આઠ નો જ આ ઠાઠ છે બધો. જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વી ને આકાશ, આ પાંચ તત્વ અને રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, આ ત્રણ ગુણ, આ આઠ નો ઠાઠ છે. કોઈ રજોગુણી જીવન જીવે છે, કોઈ તમોગુણી જીવે છે અને કોઈ સત્વગુણી જીવે છે. રજોગુણ આવે ત્યારે મોહ માયા ને બધો વૈભવ રચવાનો ને આવો ભાવ પ્રગટ થાય, અને તમોગુણ આવે ત્યારે કાળ ક્રોધ થાય, અને સત્વગુણ આવે ત્યારે કોઈ એમ થાય કે મારે તીર્થ કરવા જવું છે, મારે વાર રહેવો છે, મારે ગાયોને નીણ નાખવી છે, કૂતરાને ધંગાડા કરવા છે, પારેવાને સણ નાખવી, આ સત્વગુણના લક્ષણ.
સારું કાંઈ
પણ ગંગા સતી કહે છે કે રજોગુણ તમોગુણનો આહાર નો કરવો, સપને કરવી નહીં કોઈ દી આશ. સત્વગુણનો કાયમ આહાર કરો તો બે અવગુણનો નાશ થઈ જાય.
નાશ. વાહ પ્રભુ વાહ.
એટલે સત્વગુણનો આહાર કરો કે બે અવગુણનો નાશ થઈ જાય. એટલે આ રજોગુણ અને તમોગુણ બે મનની અંદર ન આવે, જેવા ભક્તિવાળા જીવનવાળા હોય. એટલે પછી બીજી દોઢની કડીની અંદર
તો આપણો લાખા
ગંગા સતી ગંગામાં આપણને શું કહે છે? સત્વગુણની અંદર ભેદ પડ્યો છે મોટો, એક શુદ્ધ ને બીજો મલિનતા વાળો છે. આ જ્યારે મલિનતા જ્યારે જાય ને તારે પરિપૂર્ણ યોગી થાય, અને તાલગણ યોગી થતો નથી.
નથી.
એની મલિનતા હોય, આપણે ઘાસમાંથી ગાયને નાખવી એટલે દૂધ આપે, દૂધ જમાવી થીર જ્યારે થઈ જાય, આપણું મન કે આપણે જ્યારે થીર થઈ જાય ત્યારે જામ જમાવ થાય, પછી એને વલોણું કરવું પડે, ત્યારે પછી છાશ અને માખણ બધું તરીને બહાર આવે. એમ તમારી ભક્તિ પાકે, પણ માખણનો પીંડો તો એનું દીવો બળતો નથી.
નથી.
એ ખટાશ કાઢવા હાટું એને તાવણ કરવી પડે, તપાવવું પડે, તારે પછી શુદ્ધ જી થાય છે. એમ જ્યારે આપણે સત્વગુણ આવે ને, આ બે ગુણવાળા કદાચ ક્રોધી હોય ને તોય સદગુરુના ચરણે જાય એટલે સુધરી જાય, અને માયાવી હોય ને એ સુધરી જાય. પણ આ સત્વગુણવાળા, હું તો બધું સમજુ છું, હું તીર્થ કરવા જાઉં છું, હું તો મંદિર જાઉં છું, આવું બધું કરું છું.
હા, કરવા જાય છે. હું જઉં છું.
સતાર સાહેબ બાપુ વાત કેમ કહે છે? તુંબડી હતી ને તે કે તીર્થ કરવા લઈ જાઓ બધે, આમાં કડવાઈ બહુ ભીરી છે, કે મીઠી થઈ જાય.
હા, કરી છે. અરે, થઈ જાય છે.
તે ઓલા તો લઈ ગયા.
અરે વાપરો.
બદલાવો બદલાવજો, નનકા નનકા કરજો ને નેસા સડે કે.
હા હા, બદલાવો.
પછી સતાર છે બાપુ શું કહે?